So hey guys, welcome back in our new video. कैसे हो सब? बढ़िया, स्वस्थ और मजे में होंगे। હું પણ મસ્ત મજામાં છું, બરાબર. સો દોસ્તો, આજે ફરી પાછો બહુ ટાઈમ પછી એક વિડીયો નાખીએ, બનાવી રહ્યો છું તમારા માટે. તો બસ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, એટલે કરજો, એટલે આપણે જલ્દી જલ્દી ફેમિલી બે હજારની કમ્પ્લીટ થાય. સો દોસ્તો, અત્યારે આપણે કામગીરી જે કરી રહ્યા છે, જે દુકાનનું આપણું પેન્ડિંગ હતું એ પૂરું કરી રહ્યા છે, તો એ તમને હું બતાડું, બેક કેમેરાથી બતાવું. દોસ્તો, તો આ વાળું જે છે ને એમાં પણ ત્રણ ટ્રેક્ટર નાખી દીધા છે, એટલે પૂરણ થઈ ચૂક્યું છે, બરાબર છે. અને પછી બીજું આ વાળું અહીંયા આગળ બધી માટી નાખી છે, આમાં આ માટી નાખી આપણે. અને અહીંયા આગળ બી જે બી માટી નાખવાની હતી એ બધી માટી નાખી, દેખો ભરી નાખ્યું છે. હવે બસ ચંતર કરવાનું બાકી છે. પણ આ પાણી જે પાણી હતું, જે બેહવાનું તે આખું બેહી ગયું છે અંદર, દેખો. અને અહીંથી જે માટી ઉપરથી ભરણ થયું તો એ હતું, તો ચંતર તૂટી ગયું છે, દેખો. એને બાકી તિરાડ પડી ગઈ, કોઈ વાંધો નહીં. જેટલું બી બેહવાનું હતું એટલું બેહી ગયું છે, તિરાડો પડી ગઈ ને એટલે આ સાઈડ વધારે બેઠું છે, કારણ કે નીચે ચીમળો હતો એટલે. બાકી દેખો આટલું બધું પૂરણ થયું છે. આની અંદર લગભગ ત્રીસ ટ્રેક્ટરોની આસપાસ જે પૂરણ કર્યું છે એ બધી માટી આવી છે. બહુ ઊંચું દેખાતું હતું, પણ હવે પૂરણ કર્યા પછી એટલું બધું ઊંચું નથી લાગતું અહીં આગળ. આ પૂરણ કર્યા બાદ આની પછી જે ચંતર ચાલુ કરવાનું છે, હવે બે ત્રણ દિવસમાં ચંતર આપણે ચાલુ કરી નાખીએ એવી અપેક્ષા છે, પણ ચાલુ થઈ જાય તો બહુ સારી વાત છે. દેખો
પાણી હતું ભાઈ.
શું દોસ્તો, અમિત ઉપર ચડીને એ
બે કલાક નહીં આવે આપણે હવે.
હા એ બે એટલે આ ગોરધનિયા હારું આવવાનું છે ને, ગોરધનિયાનું. તો અમિત મશીન પર ચડી ગયો. આગળ ચા બની રહી છે. સમૂહ, એ સમૂહ, સમૂળી બેઠી છે. આગળ ચંતર કામ ચાલુ છે અને અહીં બાંધવાનું કામ ચાલુ છે. હા,
બાપાને ફોન કરી લેવાનો.
મને એમ કીધું લઈ ગયો કાલે અતુલ કાકા મને ફોન કરી આલ કે. તો દોસ્તો, અત્યારે દેખો બીમા બંધાઈને રેડી છે, અહીં બંધાઈ ગયો છે. સામો સમોડી ટાઈપથી માપે છે, બધી આજી એંગડી ટીંગો સેટ કરે.